શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેરબજારમાં ઘટાડો થવો એ સામાન્ય બાબત છે. લાંબા ગાળાના રોકાણકારો માટે બજારમાં ઘટાડો થવો એ ખરીદીની તક હોઈ શકે છે. જો કે, ટૂંકા ગાળાના રોકાણકારોએ સાવચેત રહેવું જોઈએ. જો શેરબજાર ઘટે તો શું કરવું તે જાણવા માટે અહીં કેટલીક બાબતો આપેલી છે. ગભરાશો નહીં. બજારમાં ઘટાડો થવો એ સામાન્ય બાબત છે. ગભરાશો નહીં અને તમારા શેરોને તાત્કાલિક વેચશો નહીં. તમારા રોકાણોની સમીક્ષા કરો. તમારા રોકાણોની સમીક્ષા કરો અને ખાતરી કરો કે તે તમારા જોખમ સહન કરવાની ક્ષમતા સાથે સુસંગત છે. લાંબા ગાળા માટે વિચારો. જો તમે લાંબા ગાળાના રોકાણકાર છો, તો બજારમાં ઘટાડો થવો એ ખરીદીની તક હોઈ શકે છે. વિવિધતા લાવો. તમારા પોર્ટફોલિયોમાં વિવિધતા લાવો. વિવિધ પ્રકારના શેરો અને અન્ય સંપત્તિઓમાં રોકાણ કરો. નિષ્ણાતની સલાહ લો. જો તમને ખાતરી ન હોય કે શું કરવું, તો નાણાકીય સલાહકારની સલાહ લો. અહીં કેટલીક વધારાની બાબતો છે જે તમે કરી શકો છો. ગુણવત્તાવાળા શેરો ખરીદો. જ્યારે બજારમાં ઘટાડો થાય ત્યારે ગુણવત્તાવાળા શેરો ખરીદવાનું વિચારો. સરેરાશ ખર્ચ ઘટાડો. જો તમે પહેલેથી જ શેરો ધરાવતા હો, તો તમે જ્યારે બજારમાં ઘટાડો થાય ત્યારે વધુ શેરો ખરીદીને સરેરાશ ખર્ચ ઘટાડી શકો છો. ધીરજ રાખો. બજારમાં ઘટાડામાંથી પુનઃપ્રાપ્ત થવામાં સમય લાગે છે. ધીરજ રાખો અને લાંબા ગાળા માટે રોકાણ કરો. યાદ રાખો કે રોકાણ જોખમી છે. રોકાણ કરતા પહેલા તમારા નાણાકીય સલાહકારની સલાહ લો.